અમદાવાદથી ભીલવાડા જતી એક ખાનગી બસ રાજસ્થાનના રાજસમંદ જિલ્લામાં પલટી ખાઈ જતા ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા કે જેમાં બેની હાલત અત્યંત ગંભીર છે. આ દુર્ઘટના કાંકરોલીમાં સ્થિત ભાવા બસ સ્ટેન્ડ નજીક બની. પ્રારંભિક ધોરણે ડ્રાઈવરને ઝોકું આવી જતા બસ બેકાબુ બની અચાનક પલટી ખાઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ વહેલી સવારે 8:30 વાગે રાજસમંદના કાંકરોલીમાં અકસ્માત સર્જાયો તો ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે કે જેમાં બેની હાલત અત્યંત ગંભીર બનતા ઉદયપુર ખસેડવામાં આવ્યા હતા. અન્ય ઘાયલોની સારવાર ચાલી રહી છે. સ્થાનિક પોલીસ અને પ્રશાસને ત્વરિત બચાવ કામગીરી શરૂ કરી હતી. મૃતકોની ઓળખ હજી થઈ નથી. ઘણા ઈજાગ્રસ્તોને ગંભીર ઈજા થતા મોતનો આંકડો વધવાની શક્યતા છે. પોલીસે ખાનગી બસ કંપની અને ડ્રાઈવર વિરુદ્ધ બેદરકારીનો કેસ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.